અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ દ્વારા રીચી ક્રિકેટ એકેડમી મધુરમ પ્લાટ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ દ્વારા રીચી ક્રિકેટ એકેડમી મધુરમ પાર્ટી પ્લોટ ખાતે વિવેકાનંદ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના ડિજિટલ યુગમાં વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે જાગૃતિ ફેલાવવા અને તેમનો શારીરિક વિકાસ વધારવાના હેતુસર આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના શહેર પ્રમુખ ભૌમિક પઢિયાર અને જિલ્લા સંયોજક મિહિર પટેલ દ્વારા યોજાયેલ ટુર્નામેન્ટમાં 14થી વધુ ટીમોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના પ્રદેશ પ્રમુખ સુજલસિંહ ચુડાસમા, મંગેશ પંડ્યા અને ગુલાબ મંડળના નિલેશ પટેલ તેમજ આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા.
આપ સૌને જાણે છે તેમ આપણો મેઇન ઉદ્દેશ્ય આ ટુર્નામેન્ટ આયોજન કરવા બદલ એ હતો કે જે અત્યારના છોકરાઓ મોબાઈલની પાછળ રચ્યા મંડ્યા રહે છે, જેમ કે ફ્રી ફાયર, પબજી જેવી વિવિધ ગેમો રમતા હોય છે, તેમાંથી બહાર નીકળી અને ફિઝિકલ એક્ટિવિટીમાં લોકો ઇન્વોલ્વ થાય, પોતાની શારીરિક ક્ષમતાને આગળ વધારે, તે માટે આપણે આ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું મેઇન મહત્વપૂર્ણ આયોજન કરવામાં આવ્યું હતું. અને તેની જોડે જોડે છોકરાઓને પણ ધ્યાનમાં આવે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા માત્ર ને માત્ર કોલેજની અંદર આવા કાર્યક્રમો નહીં, પરંતુ એની જોડે જોડે ભરૂચની અંદર ફિઝિકલ એક્ટિવિટી, સ્પોર્ટ્સ ટુર્નામેન્ટો અને વિવિધ ટુર્નામેન્ટો બી કરવામાં આવે છે. એ પ્રકારનો મેઇન ઉદ્દેશ.